શ્રી રામ પ્રસન્ન. રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ, સીતારામ સીતારામ, ભજ પ્યારે તું સીતારામ. સંતોની પાવન ભૂમિ તેવા મહારાષ્ટ્રના ગોંદવલે ગામમાં ગોંદવલેકર મહારાજનો જન્મ થયો. આ સહજ, સરળ, સાત્વિક સંતનું પૃથ્વી પરનું વાસ્તવ્ય ઈસવીસન અઢારસો પિસ્તાલીસથી ઓગણીસો તેર સુધી ગણાય છે. સજ્જનગઢના સમર્થ રામદાસ સ્વામીનો પુનઃ અવતાર ગણાતા મહારાજના ગુરુ શ્રી તુકામાઈ હતા. રામનવમીના દિવસે શક્તિપાત કરી શ્રી તુકામાઈએ મહારાજને આધ્યાત્મના અઘરા સોપાનો સર કરાવી ઉન્નતિના માર્ગે અગ્રસર કર્યા અને શ્રી રામ જય રામ જય જય રામ તેમ તારક મંત્રની દીક્ષા આપી. શ્રી તુકામાઈએ મહારાજને બ્રહ્મચૈતન્ય તેમ નૂતન નામ આપ્યું. તે પછી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર તરીકે બધા તેમને ઓળખાવા ઓળખવા લાગ્યા. મુખે રામનું નામ, દેહે સંસારના કામ, એમ મન જોડવું રામ, એ જ આ નામ યોગીનું સર્વને સૂચન છે. નામસ્મરણની મહત્તા દર્શાવવા ભક્તોના લાભાર્થે આ કરુણા સિંધુએ મરાઠીમાં સરળ ભાષામાં પ્રવચનો કર્યા. શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ આ પ્રવચનોનો સંગ્રહ અને સંકલન કરી સર્વે પર મહાન ઉપકાર કર્યો છે. મહારાજની કૃપાથી પ્રાધ્યાપક હર્ષલ ઉપાધ્યાયે આ અમૂલ્ય મરાઠી પ્રવચનોનો ગુજરાતી અનુવાદ કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે દરરોજ એક પ્રવચન રજૂ કરવામાં આવશે. સપ્ટેમ્બર મહિનાના પ્રવચનનો વિષય છે અખંડ નામસ્મરણ. અખંડ એટલે સતત, તૂટ્યા વગરનું અનુસંધાન. ઈશ્વરના નામનું સ્મરણ આનંદ અને સમાધાનનું મૂળ છે. તે આ નામ સ્મરણને પકડીને ભગવાનને અનન્ય ભાવે શરણે જઈએ. અનન્યતા એટલે એકનિષ્ઠા, અદ્વિતીયતા. આવા નામ સ્મરણને કારણે ભગવાનના નામ સિવાય બીજું કંઈ જ દેખાતું નથી, બોલી શકાતું નથી, સાંભળી શકાતું નથી. દિવસે અને રાત્રે બસ એક જ ધૂન, ભગવાનનું નામ, નામ અને નામ જ. આ અખંડ નામ સ્મરણ કઈ રીતે જાળવી રાખવું, તેના અનુસંધાનમાં કઈ રીતે રહેવું, અખંડ નામ સ્મરણથી ભગવાનને કઈ રીતે ઓળખવા?
તું છે, હું નથી, આ સ્થિતિ અનુસંધાનથી કઈ રીતે મેળવવી ઇત્યાદિ વસ્તુઓને સપ્ટેમ્બર મહિનાના ત્રીસ પ્રવચનોમાં દર્શાવ્યું છે. આજે અઢાર સપ્ટેમ્બરનું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે ગોંદવલેના રામજીનું વૈશિષ્ટ્ય. દરેક જણે ગોંદવલેના રામજીના એકવાર તો દર્શન કરવા જોઈએ એમ મને બહુ જ થયા કરે છે. એ રામજીની વિશિષ્ટતા એ છે કે તેમની સમક્ષ ઊભા રહ્યા કે આપણા અવગુણોનું તે આપણને ભાન કરાવી દે છે અને એ જ તો વિશેષ મહત્ત્વની ચીજ છે. કારણ દોષોનું ભાન થયું કે તરત જ મનુષ્ય તેમાંથી છૂટવાના પ્રયત્નમાં લાગવાનો. પોતાને કોઈ રોગ થયો છે એમ જાણે તો જ માણસ તેમાંથી છૂટવાનો પ્રયત્ન કરે. તેમ દોષોનું ભાન થાય તો જ મનુષ્ય તેમાંથી છૂટવા માટે રામજીની પ્રાર્થના કરીને તેને શરણે જાય. શરણાગત પર કૃપા કરવી એ તો રામજીનું બિરુદ જ હોયને, તે તેને તેમાંથી છોડાવવાના જ અને તેનું કામ બની જવાનું. ઉત્તમ વૈદ્ય કોણ? તો જે રોગીને ભૂખ લાગે એવી દવા આપે અને પછી તેને ભરપૂર ખાવા આપે અને તે પચી જાય એવી દવા આપીને તેને નિરોગી અને સશક્ત બનાવે તેવા જ મારા રામ છે. એટલે પ્રત્યેક જણ તેમને એકવાર તો જોવે જ એવું મારા મનમાં રહ્યા કરે છે. મંદિરમાં મુક્ત દ્વાર હોવા જોઈએ, પણ તે કોને માટે? તો ફક્ત ભગવાનના ઉપાસકોને માટે. ભગવાનના ઉત્સવમાં થોડા જ લોકો ભેગા થયા, પણ જો તે નામમાં રહેનારા હોય તો તે ખરો આનંદ છે. ખાલી જ ઘણા લોકોને ભેગા કરવા એવો હેતુ નહીં હોવો જોઈએ. મંદિર એ ભગવાનની ઉપાસનાનું મુખ્ય સ્થાન છે, એટલે તે તદ્દન સાદું હોવું જોઈએ અને ત્યાં ઉત્તમ ઉપાસના ચાલવી જોઈએ. મંદિરને હંમેશા ભિક્ષા પર જ નભાવવું જોઈએ. મંદિરમાંથી વ્રતધારી અને બિરુદવાળા માણસો બહાર પડવા જોઈએ. ભગવાનને ઉપાસના પ્રિય છે, એટલે સોનાના મંદિરો બાંધવા કરતાં ઈંટ ચૂનાના મંદિરોમાં જ ઉપાસના વધારવાનો પ્રયત્ન કરવો જોઈએ. ભગવાનની ઈચ્છાથી જ બધું ચાલેલું છે એ ભાવના રાખી જે આવે તેની ના નહીં પાડીએ અને જે નથી આવતું તેમને માટે દુઃખ નહીં કરીએ. આપણને ભગવાનનું વિસ્મરણ થયેલું છે, તેમનું સ્મરણ થાય અને તે સતત ટકી રહે તે માટે ભગવાનના ઉત્સવ કરવાની જરૂર રહે છે. કોઈને ઘણા સગા હોવા છતાં પણ તે જેમ વેગળો રહી શકે છે તે પ્રમાણે ભગવાન બધી જ જગ્યાએ રહેવા છતાં પણ આપણા હૃદયમાં રહી શકે છે. સૂર્યના પ્રકાશની જેમ એક ઠેકાણે રહીને સર્વ ઠેકાણે સત્તારૂપે તે રહે છે. જેની ભાવના ખરી શુદ્ધ એટલે કે નિસંશય છે તેને માટે પથ્થરની મૂર્તિ પણ દેવ બની જાય છે. ભાવના માત્ર સો ટચની જોઈએ.
એમાં ભેળસેળ ચાલે નહીં. અંતરમાં ભગવાનનું અનુસંધાન રાખીને બહાર વૃત્તિને અંકુશમાં રાખવાનો જે પ્રયત્ન કરે તેને પરમાર્થનો અનુભવ ખૂબ જ જલ્દીથી આવે છે. નામનો અનુભવ જેમ નામમાં જ લેવાનો હોય છે તેમ ભગવાનનો અનુભવ ભગવાનના અનુસંધાનમાં આવે છે. ઉપાસકને દેહનું વિસ્મરણ થયું કે ઉપાસ્ય મૂર્તિમાં તેને જીવંતપણાનો અનુભવ આવવા લાગે છે. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.